ચંદ્રકાંત શ્રીવાસ્તવે સત્તાધીશોની ઝાટકણી કાઢી પાલિકા દ્વારા કરાયેલા રૂપિયા છ પોઈન્ટ વીસ કરોડનો ખર્ચો વ્યર્થ કપુરાઈ પાસે આવેલા તળાવના બ્યુટિફિકેશનના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિ અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરાયા હોવાના આક્ષેપ લોકોને મૂરખ બનાવતા સ્માર્ટ સત્તાધીશો ચંદ્રકાંત શ્રીવાસ્તવે ઝાટકણી કાઢી હતી મારા હિસાબથી તો જેટલા રૂપિયો ખર્ચો કર્યો છે એટલે બધા જ તળાવોની બ્યુટિફિકેશન જો જોવી જોઈએ અને બના બધાનું કોણે કોણે મોનિટરિંગ કર્યું છે એ બી જોવું જોઈએ કપૂરાઈ તળાવની અંદર છ કરોડ રૂપિયા ખર્ચો કર્યો એમના જ કાર્યકર્તા તારે રહે છે હવે એમની નજરની સામે જ જો ગાબડા પડી જતા હોય એક જ વરસાદમાં અને બ્યુટિફિકેશનનું બ્યુટી ઉતરી જાય તો માણસ કેવું લાગે એવી રીતે આ બ્યુટિફિકેશનનું તળાવનું એક વરસાદમાં ઉતરી ગયું છે એટલે તળાવ દેખાવા લાગ્યું કે ગાબડા પડી ગયા છે આ ચે તે છે ઇવન તો તળાવ નાનું થઈ ગયું છે છ કરોડ રૂપિયામાં તળાવ ખોદીને બીજું નવું બની શકે ખાલી બ્યુટીફિકેશનના નામે ચારે બાજુ કમ્પાઉન્ડવાલ આરસીસીની કરવી અને પછી બ્યુટીફિકેશનનું નામ આપવું મને લાગે છે કે વડોદરા શહેરના નગરજનોના જે વેરારૂપી પૈસા આવે છે એ ખરેખર વડોદરા શહેરના નગરજનોના હિત માટે હોવું જોઈએ એની જગ્યા પર અધિકારીઓના હિતમાં હોય છે એવું બ્યુટિફિકેશનના નામે કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર આ બહાને થઈ રહ્યું છે એવું મને લાગે છે જ્યાં સુધી હુસાતોશીનું રાજકારણ હશે જ્યાં સુધી ખેતરનું રાજકારણ હશે અને જે હોડ લાગી છે કે હું જ બીજો કોઈ નહીં એ હોળમની અંદર બધું જ આ વડોદરા શહેરનું સત્યાનાશ થઈ ગયું છે વડોદરાનું નામ ખડોદરા થઈ ગયું છે બ્યુટિફિકેશનનું નામ અધિકારીઓનું બ્યુટિફિકેશન થઈ ગયું છે અને તળાવ જેમને તેમ ઊભા છે જો આ તળાવની અંદર ખાડા પડી ગયા છે તો કમિશનરશ્રીએ તાત્કાલિક અથવા જે ચેરમેન અથવા મેયર છે એમને તાત્કાલિક ઇન્કવાયરી આપવી જોઈએ વિજિલન્સમાં તપાસ સોંપવી જોઈએ જેને મોનિટરિંગ કરી હોય એને બી સાથે લેવું જોઈએ અને આ વડોદરા શહેરના હિત માટે નગરજનોના હિત માટે સાચું બ્યુટિફિકેશન થાય એ પ્રમાણેની કાર્યવાહી કરવા જોઈએ અને જેને કામ ખરાબ કર્યું છે એના પરેક્ષણ લેવું જોઈએ કોન્ટ્રાક્ટર જ નથી કોન્ટ્રાક્ટર તો હાવી થઈ ગયા છે કોન્ટ્રાક્ટર કહે છે તારે ટિકિટ જોઈએ છે કે નહીં બીજી વખતે એટલે કોન્ટ્રાક્ટર હાવી થઈ ગયા છે અને પ્રજાની ચૂપચા બેસી છે અને અધિકારીઓ પણ હાવી થઈ ગયા છે કારણ કે જાણતા નથી આટલું બધું સભાની અંદર સત્તાધારી પક્ષના સભાસદો બી બોલતા હોય ત્યારે કામ નથી થતું એ તો ચોક્કસ થઈ ગયું છે એટલે ભ્રષ્ટાચાર ફૂલો ફાલ્યો છે કામની કામ જે પ્રમાણે થવું જોઈએ એ થતું નથી એની અંદર બધા લે ભાગું કામ થઈ રહ્યા છે દસ વર્ષની અંદર માધવનગર પડી જાય બીજા બધા તમે આવાસોનું મકાન જોઈ લો બધા ખખડ કોઈમાં પાણી પડે છે એટલે દસ વર્ષમાં ખતમ થઈ જાય અને સરસ્વીયાજીરાવ ગાયકવાડની બળાઇની બિલ્ડિંગ જેની અંદર સિમેન્ટ નથી વાપર્યું સાગોળ વાપર્યું છે ચૂલો વાપર્યું છે એ એકસો આડત્રીસ વર્ષથી વર્ષથી અડીખમ ઊભી છે અને તમારા દસ દસ બાર વર્ષમાં ઘર પડી જતા હોય તો ભ્રષ્ટાચાર જ છે બીજું કઈ